અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અમદાવાદના કુબેરનગરના સાત યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે એક ઈજાગ્રસ્તને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જે સારવાર હેઠળ છે, જ્યારે સાત મૃતદેહોના પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હિંમતનગરના સહકારી જીન વિસ્તારમાં મોડાસિયા કડવા પાટીદાર સમાજવાડી સામે બુધવારે સવારે સાડા છ કલાકે અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે અડતાલીસ પર વહેલી સવારે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ઇનોવા કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળ પર જ અમદાવાદ કુબેરનગરના સાત યુવાનોના કમકમાટી ભર્યા મોત થયા હતા, ત્યારે એક યુવાન ગંભીર રીતે ઘાયલ થતા હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. અકસ્માતગ્રસ્ત ઇનોવામાંથી હિંમતનગર પાલિકાના ફાયર વિભાગ દ્વારા ગાડી કાપીને સાત જેટલા મૃતદેહો દોઢ કલાક બાદ બહાર નીકાળવામાં આવ્યા છે, જ્યારે અકસ્માતના પગલે કારનો કચ્ચરઘાણ નીકળી જતા કારને ગ્રેડર વડે કાપવામાં આવી હતી. અકસ્માતના પગલે તાત્કાલિક એકસો આઠ, ફાયર વિભાગ, હિંમતનગર એ ડિવિઝન, ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મળતી માહિતી અનુસાર આ તમામ લોકો અમદાવાદના છે, જે પૈકી એક ઘાયલ છે કે જે અમદાવાદના કુબેરનગરનો હોવાનું સામે આવ્યું છે. આમ તો પોલીસે ઘટના સ્થળે પહોંચી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો.
નગર આવતા રોડ ઉપર આજે અ, સવારના એક ઇનોવા અને અ, ટ્રેલર વચ્ચે અ, અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી એ, અથડાઈ ગયેલી, જેમાં સવાર અ, જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય અ, જે અન્ય સાત વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે અ, એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.